ટીબીના વોર્ડમાં એક શ્વાસની બીમારી સબબ એક દર્દી દાખલ થયેલા હતા અને તેઓ અ, બીમારી સબબની ટ્રીટમેન્ટ ઉપર વેન્ટિલેટરને ઉપર હતા અને વેન્ટિલેટર ઉપર હતા ત્યારે રાત્રે ચાર વાગ્યે અચાનક જ અ, દર્દીના સગાએ અમને જાણ કરી કે એમનું જે માસ્ક છે, બરોબર છે, એ સળગી ગયેલું છે. એટલે તરત જ અમારા સિસ્ટર આવી ને એ માસ્ક કાઢી અને એની ઉપર ફાયર એક્સટિંગ્વિશર ઠારી પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી. ત્યાં તમારા ડૉક્ટર આવી ગયા અને ડૉક્ટરે આખી પ્રાથમિક સારવાર આપેલી. આ દરમિયાન એમનું માસ્કથી માંડી અને નળી સળગી ગયેલ હતી અને ફેસ ઉપર પ્રાઇમરી બર્ન્સ જોવા મળેલ હતું, જે છ થી સાત ટકા જેવું જ બર્ન્સ હતું અને સાવ સુપરફિશિયલ, એટલે ઉપરના ભાગનું જ બર્ન્સ હતું. આ ઘટના બન્યા બાદ અમે જે વેન્ટિલેટર છે એમની તપાસ કરાવી કે ભાઈ, એની અંદર કોઈ ખામીને કારણે આ નથી થવું પડ્યું. ત્યાર પછી ઇલેક્ટ્રિક લાઇન અમે ચેક કરાવી કે એની કોઈ ખામીને કારણે એને કારણ નથી થયું. એ પ્રાથમિક તપાસ અમારી અ, આ રીતે કરાવી.